જૂનાગઢમાં વિવાદાસ્પદ અને ઉશ્કેરણીજનક ભાષણ કરનાર મુફ્તી સલમાન હવે પોલીસ કસ્ટડીમાં છે. પોલીસ કોર્ટમાં રજૂ કરશે અને રિમાન્ડની માગણી કરશે, કારણ કે પોલીસને કેટલાક મુદ્દાઓ જાણવા છે જેના માટે પોલીસ રિમાન્ડની જરૂર છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે જૂનાગઢમાં મુફ્તી સલમાને જે ભાષણ કર્યું અને તેના પ્રત્યાઘાતો પડ્યા અને તે અંગે નોંધાયેલા ગુનાની. તો ઘટના એવી છે કે જૂનાગઢ મામલતદાર પાસે કેટલાક લોકો અરજી કરે છે અને અરજીમાં એવું કહેવામાં આવે છે કે તેઓ જૂનાગઢની અંદર વ્યસન મુક્તિનો એક કાર્યક્રમ રાખવા માગે છે, એટલે જૂનાગઢના મામલતદાર દ્વારા તેમને મંજૂરી આપવામાં આવે છે. આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તે કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવે છે મુંબઈના જાણીતા મુફ્તી સલમાનને. મુફ્તી સલમાન એ મુસલમાનોમાં એક લોકપ્રિય વક્તા છે. તેમની પાછળ એક મોટો સમૂહ છે અને તેમના સમર્થકોની સંખ્યા પણ વિશેષ છે. જૂનાગઢની અંદર યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં મુફ્તી સલમાન આવે છે, એક વિગતવારનું ભાષણ આપે છે, પણ આ આખા ભાષણમાંથી એક જ ક્લિપ વાયરલ થાય છે. હું તમને એ ક્લિપ ફરી વખત બતાડું છું.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज कुत्तों का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक लब्बैक या रसूल अल्लाह, लब्बैक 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 या रसूल अल्लाह।
તમે આ ક્લિપ જોઈ, આ ક્લિપ ખૂબ વાયરલ થઈ અને તેના આધારે જ જૂનાગઢ પોલીસે સરકાર પક્ષે મુફ્તી સલમાન સામે ગુનો નોંધ્યો છે કે તેમણે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારની ભાષાનો પ્રયોગ કર્યો છે. મુફ્તી સલમાનને પકડવા ગુજરાત એટીએસના અધિકારીઓ મુંબઈ ઘાટકોપર જાય છે, ત્યાં બવાલ પણ થાય છે, ટોળું ત્યાં પણ મુફ્તીને છોડી દો તેવી માગણી કરે છે. આખરે ટ્રાન્ઝિટ રિમાન્ડને આધારે એટીએસ મુફ્તી સલમાનને અમદાવાદ અને પછી જુનાગઢ લાવે છે. જુનાગઢમાં હવે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પણ આ મુફ્તી સલમાને જે ભાષણ કર્યું તેની વાત કરવી છે. આ સ્ટોરી બધાએ જ કવર કરી, બધાએ જ આ પ્રકારના વિડીયો બનાવ્યા, અખબારોએ તેની નોંધ લીધી. ગુજરાતની અંદર પણ મુફ્તી સલમાનના મોટા સમર્થકો છે અને તેઓ મુફ્તી સલમાનની ધરપકડથી નારાજ છે. તેમનું કહેવું એવું છે કે આ જે ક્લિપ વાયરલ થઈ છે તે નાનકડો ટુકડો છે, આખું ભાષણ નથી. આખા ભાષણની અંદર આખું ભાષણ નહીં હોવાને કારણે માત્ર જો આ ક્લિપ જોવામાં આવે તો સ્વાભાવિક છે એવું લાગે કે મુફ્તી સલમાન મુસલમાનોને હિન્દુઓની વિરુદ્ધ ઉશ્કેરી રહ્યા છે તેવો અર્થ થાય છે. પણ આખું ભાષણ જો જોવામાં આવે, સાંભળવામાં આવે તો મુસ્લિમ સમર્થકોનો એવો દાવો છે કે મુફ્તી સલમાન આ જે કંઈ બોલે છે સાચું છે, પણ તે ભારતની ભારતની ધરતી ઉપર ભારતના લોકો માટે કે ભારતની સરકાર માટે બોલતા નથી, હિન્દુઓ માટે બોલતા નથી. મુફ્તી સલમાન પેલેસ્ટાઇન માટે બોલે છે. જે પેલેસ્ટાઇનમાં જે સ્થિતિ નિર્માણ થઈ છે અને જે સ્થિતિ મુસલમાનોની છે તે સંદર્ભની અંદર મુફ્તી સલમાન પેલેસ્ટાઇનના સંદર્ભની અંદર આખી વાત કરી રહ્યા છે, પણ તેને વિકૃત રીતે અથવા ખોટી રીતે અહીંયા રજૂ કરવામાં આવી છે, જેને કારણે મુફ્તી સલમાન સામે ગુનો નોંધાયો છે. મુફ્તી સલમાનની ધરપકડ પછી કેટલાક લોકોએ મુફ્તી સલમાનના ની તરફેણમાં કોમેન્ટો સોશિયલ મીડિયામાં વાયરલ કરી છે. કેટલાક લોકો તેના ઉપર હવે સામસામે ગાળાગાળી કરી રહ્યા છે. ત્યારે જુનાગઢ પોલીસ અને Gujarat police હરકતમાં આવી છે, સોશિયલ મીડિયા ઉપર નજર રાખી રહી છે અને આ મામલે વાતાવરણ બગડે નહીં, વાતાવરણ તંગ બને નહીં તે માટે સોશિયલ મીડિયા ઉપર ખોટી કોમેન્ટ કરનાર લોકો સામે પણ કાર્યવાહી કરવાની પોલીસે તૈયારીઓ શરૂ કરી છે. તો આ છે મુફ્તી સલમાનના ભાષણનું એક બીજું રહસ્ય. જોઈએ પોલીસ આ સત્યને કોર્ટમાં કેવી રીતના રજૂ કરે છે, એ આખો વિડીયો મૂકે છે કે માત્ર આ ક્લિપના આધારે આખી વાત રજૂ થાય છે. તો અમે બંને પક્ષ તમને બતાડતા રહીશું, નક્કી તમારે કરવાનું છે. છતાં પણ આપણે નિયંત્રણમાં રહેવાનું છે. આપણે હિન્દુ હોઈએ કે મુસલમાન હોઈએ, આપણે આપણા મગજનું નિયંત્રણ ગુમાવવાનું નથી, કારણ કે આપણે તો સાથે રહેવાનું છે. જ્યારે જ્યારે આવી સ્થિતિ નિર્માણ થાય છે ત્યારે યાદ રાખજો, આમાં માત્ર સામાન્ય લોકો જ મરે છે. કોઈ શ્રીમંત, કોઈ ધર્મગુરુ, કોઈ મુફ્તી કે કોઈ મૌલાના કે કોઈ રાજનેતાનો દીકરો ક્યારેય મરતો નથી અને કોઈનો પણ દીકરો ન મરે તેની તકેદારી રાખવાની જવાબદારી મારી, તમારી અને આપણા સૌની છે. તો આવા જ વિષયની વાત કરતા રહીશું. તમને આ સ્ટોરી કેવી લાગી તમે જરૂર અમને કોમેન્ટ બોક્સમાં લખો અને તમારો મત પણ અમને જણાવો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.